માળિયા હાટીના તાલુકામાં ઠેર ઠેર ગણેશ ઉત્સવની ઉજવણી. માળિયા હાટીના અને લાઠોદરા બે ગામની વચ્ચે ગણેશ બાપાનું વર્ષો અને પુરાણ પ્રસિદ્ધ શ્રી ગણપતિ બાપાનું મંદિર આવેલું છે. ગણપતિ બાપાનું આ મંદિર આ વિસ્તારમાં આસ્થાનું મોટું કેન્દ્ર છે. માળિયા અને લાઠોદરા આ બે ગામ વચ્ચે જાણે કે જંગલ જેવા વિસ્તારમાં આ મંદિર આવેલું છે. આ ગણપતિ બાપા ઉધારિયા ગણેશ તરીકે આ વિસ્તારમાં પ્રચલિત છે અને પ્રખ્યાત છે. કેમ કે આ ગણપતિ બાપા એ ભક્તોને રૂપિયાની જરૂર હોય તેને રૂપિયા આપ્યા પણ હતા. લોકવાયકા પ્રમાણે ગણપતિ બાપાનું આ મંદિર 200 વર્ષથી પણ વધારે જૂનું અને પુરાણ પ્રસિદ્ધ છે. આ વિસ્તારમાં આ ગણપતિ બાપા ઉધારિયા ગણેશ તરીકે ખૂબ જ પ્રખ્યાત છે. આ મંદિરની નો એવો ઇતિહાસ છે કે જે લોકો રૂપિયાની જરૂર હોય એ ભક્ત ચિઠ્ઠી લખી અને ગણપતિ બાપા પાસે મૂકી જાય કે કાલે બપોરના 12 વાગે હું રૂપિયા 200 લેવા આવીશ અને પાછું 2 મહિનામાં આપી જઈશ. તો બીજે દિવસે બપોરના 12 વાગે એ ભક્ત આવે ત્યારે 200 રૂપિયા પડ્યા છે. આમ આ ગણપતિ બાપાએ અનેક લોકોને રૂપિયા આપ્યા છે અને સુખ્યા પણ કર્યા છે. જે લોકો રૂપિયા લીધા હોય એ પાછા આપી પણ જાય છે એમ મંદિરનો ઇતિહાસ છે. પણ કોઈ વ્યક્તિ પાછા રૂપિયા દેવા નહીં આવ્યા હોય એટલે છેલ્લા 100 વર્ષથી તે આ ગણપતિ બાપાએ રૂપિયા આપવાનું બંધ કરી દીધેલ છે એમ ગામ લોકોએ જણાવેલ છે. ગણેશ ચતુર્થી અહીં દર વર્ષે 5 દિવસ સુધી ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. ઉત્સવ દરમિયાન મોટી સંખ્યામાં બહેનો, ભાઈઓ આખો દિવસ દર્શન કરવા આવે છે. આવનારા તમામ ભક્તો માટે બુંદી, ગાંઠિયા અને ચણાનો પ્રસાદ આયોજકો દ્વારા આપવામાં આવે છે.
ગણપતિ બાપાનું મંદિર માળિયા હાટીના તાલુકાના લાઠોદરા ગામમાં આવેલું છે અને હાટીના માળિયા અને લાઠોદરાના ગામની વચ્ચે રસ્તા ઉપર, રોડ ઉપર આવેલું છે.
જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમના સબસ્ક્રાઈબર કરી
બહુ દિવ્ય મંદિર છે, બહુ જૂનું પુરાણું મંદિર છે. આ મંદિરમાં પૂર્વજો એવું કહેતા આવ્યા હતા કે આ મંદિરમાં પૈસાની જરૂર પડે આપણે એટલે ભગવાનને ત્યાં મંદિરે જઈને સમરી આવવાનું, મારે કાલે એટલા રૂપિયાની જરૂર છે બાપા, તો ઉધાર રૂપિયા આપતા હતા એટલે ભગવાનનું નામ ઉધારિયા ગણેશ બાપુ પડ્યું છે. અને બીજે દિવસે આપણે જઈએ એટલે જે આપણે રૂપિયા કીધા હોય તમામ રૂપિયા આપણા હાથમાં આવે, બીજા ના મળે આપણે. પછી એ રૂપિયા જે લઈ આવ્યો હોય એને સગવડ થાય, જે કીધું એ પ્રમાણે પાછા મૂકવા જવા પડતા. અને માણસો પહેલાંના માણસો સત્ય હતા એટલે મૂકી આવતા અને એ પ્રમાણે વ્યવહાર ગણપતિ બાપા કરતા, બધાની સગવડ સાચવતા અને ઉધારિયા ગણેશ બાપુ એટલે કહેવામાં આવે. પછી આ અમુક સમયે કે આમાં કોઈ રૂપિયા પાછા મૂકવા ના ગયું હોય કે કોઈ બી કારણથી ના પહોંચી વળ્યો હોય તો એટલે આ હવે આપતા નથી. પણ તમે આત્મશ્રદ્ધા પૂરેપૂરી રાખીને સમરો તો હજી પણ એવા પરચા ગણપતિ બાપા, ઉધારિયા ગણપતિ બાપાના હજી હાજરા હાજર છે. અને
પૂજા કોણ કરે છે અહીં પૂજા?
એના પૂજા કરે છે દિલીપ બાપુ કરે, દિલીપગીરી, અને ઘણા વર્ષથી કરે છે. એની પહેલાં બી એક બાપુ બહુ સારા હતા, એ પણ બહુ દિવ્ય માણસ હતા. એ સેવા કરતા, એ તો રહેતા પણ અહીંયા જ. પછી એનો સ્વર્ગવાસ થયો, પછી આ બાપુએ સંભાળ્યું અને એ લાઠોદરા ગામના જ છે. આ બાપુ બહુ સુવ્યવસ્થિત છે અને બહુ સારું છે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
બોલો. હું લાખાભાઈ સિદ્ધિભાઈ પીઠિયા, ગામ લાઠોદરાથી. આ ગણેશ ઉધારિયા ગણેશનું મંદિર અનેક વર્ષોથી જૂનવાણી છે અને અનેક માણસોને અહીંયા રૂબરૂમાં ચમત્કારો પણ આપેલા છે અને આજે પણ હજરા હજુર ગણપતિ બાપા છે.
ઉધારિયા ગણેશ કેમ કહેવાય છે આ મંદિર?
ઉધારિયા ગણેશ વર્ષો પહેલાં ગણેશ બાપા પૈસા આપતા અને માણસો એ રીતે વ્યવહાર કરતા. જેવી રીતે નરસિંહ ભગતને જેમ દ્વારકામાં ભગવાન કૃષ્ણએ હુંડી સ્વીકારી હતી, એ રીતે અહીં આ ભગવાન હુંડી સ્વીકારતા.
એટલે માનો કે કોઈ એમ કહે કે
વ્યવહાર હાલતો. વ્યવહારો નબળા પડ્યા એટલે ગણપતિ બાપાએ આ બાબત બંધ કરી દીધી. અને આજે પણ જો જોતું હોય તો તમારામાં શ્રદ્ધા હોય તો સવારે જ મળે.
એમ ને ને પહેલા જે પૈસા આપતા એટલે કોઈ અહીં ચિઠ્ઠી લખીને મૂકી જતા કે કઈ રીતના પૈસા આપતા?
હા, મૂકી જતા એવી વાયકા છે.
એટલે એનો ઇતિહાસ કયો છે, કઈ રીતના મૂકી જતા, કેમ કેતા?
આજે ચિઠ્ઠી મૂકી જાય છે જરૂરિયાત હોય અને એ માણસ બીજે દિવસે આવે એટલે એને જ આ વસ્તુ મળે.
એ કેટલા કેટલા વર્ષ પહેલાની વાત છે?
આ તો ભાઈ આપણે તો કોઈ યાદ નથી, પણ આપણા વડવાઓ આવી વાતો કહેતા.
એટલે કેટલા અંદાજે 200 વર્ષ, 300 વર્ષ?
અને 200 વર્ષથી પણ વધારે જૂની વાત આ છે.
એમ ત્યારે પૈસા આપતા?
હા, આપતા. અને સાહેબ આજે પણ આ ચમત્કાર એવો જ છે. આજે ચિઠ્ઠી મૂકવાની જરૂર નથી, શ્રદ્ધાથી આ કહી જાઓ એટલે તમારે પાંચમે દિવસે તમારું કામ પૂર્ણ થઈ જાય.
પ્રફુલભાઈ જીવાભાઈ લાડવા, લાઠોદરા. આપ જે દર્શન કરી રહ્યા છો તે લાઠોદરા માળિયા હાટીના રોડ ઉપર આવેલ ઉધારિયા ગણેશ મંદિરે ઉજવાતા ભવ્ય ગણેશ મહોત્સવના દર્શન કરી રહ્યા છો, જ્યાં ઉધારિયા ગણપતિ બાપાની જગ્યા છે. આ ગણેશ ઉત્સવ 2001થી લઈ અને 2025 સુધી શ્રી ઉધારિયા ગણેશ સેવા સમિતિ લાઠોદરા અને સમસ્ત લાઠોદરા ગામ આયોજિત અને આજુબાજુના દાતાઓના સહયોગથી સરસ મજાનો ચાલી રહ્યો છે, જેમાં ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે.